નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિશે અંગ્રેજી વાર્ષિક પરીક્ષા બે પચીસ માટેના આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ મિત્રો તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો તમારે પહેલો પ્રશ્ન આવશે કે નીચેના ફકરાને ધ્યાનથી વાંચો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો પાંચ ગુણમાં તમારે ફકરો વાંચીને એના જવાબ આપવાના પ્રશ્ન આવશે સેમ ના હોય તો બીજો કોઈ બી હશે પણ તમારે કરવાનું શું જુઓ પહેલો પ્રશ્ન છે કે વેર ડીડ ધ ફોક્સ લાઈવ મતલબ શિયાળ ક્યાં રહે છે તો એનો જવાબ નીચે લખેલ છે ધ ફોક્સ લાઈવ ઇન ફોરેસ્ટ તો તમારે શું કરવાનું એવો સેમ ટુ સેમ લાઈવવાળો પ્રશ્ન જે પાછલો છેલ્લો ઓક્સરડ ને એવો ગોતી અને જે લાઈન શરૂ થાય ને એટલેથી મળી અને જે પૂર્ણ વિરામ છે એટલા જવાબ લખી નાખવાનો હા તમારા માટે એક શોર્ટ ટ્રીક છે બીજો પ્રશ્ન છે વોટ ડીડ ધ ક્રો હેવ ઇન ધ બેક તો તમે સ્ક્રીનશોટ લઈ લો આ પાંચે પાંચ પ્રશ્નો ઓકે પછી પ્રશ્ન બે આવી રીતનો આવશે જુઓ કે નીચેના પ્રશ્નોના એક કે બે વાક્યોમાં જવાબ આપવાના છે પહેલું છે કે વોટ ઇઝ યોર નેમ તો એમાં તમારે જવાબ આવી રીતનું લખવાનો માય નેમ ઇઝ પછી તમારે શું લખવાનું તમારું નામ લખવાનું તમારું જે નામ હોય ધારો કે તમારું નામ રાહુલ હોય તો માય નેમ ઇઝ રાહુલ પછી બીજો પ્રશ્ન છે વોટ ઇઝ ધ નેમ ઓફ યોર સ્કૂલ મતલબ તમારી શાળાનું નામ શું છે તો તમારે જવાબ આવી રીતનો શરૂ કરવાનો ધ નેમ ઓફ માય સ્કૂલ ઇઝ પછી તમારી સ્કૂલનું નામ લખવાનું ત્રીજો પ્રશ્ન છે વોટ ઇઝ ધ કલર ઓફ ધ સ્કાય મતલબ આકાશનો કલર કેવો હોય છે તો આકાશનો કલર બ્લ્યુ હોય છે વાદળી તો જવાબ લખવાનો ધ કલર ઓફ ધ સ્કાય ઇઝ બ્લુ ચોથું છે વોટ ડૂ યુ ડૂ ઇન યોર ફ્રી ટાઈમ મતલબ તમે તમારા ફ્રી ટાઈમમાં શું કરો છો અંગ્રેજીમાં જવાબ આપવાના છે ઓકે તો એનો જવાબ આવશે મિત્રો આઈ લાઇક ટુ જો ઘણા બધા લખી શકો તમે પ્લે ગેમ્સ એટલે કે રમતરમવી રીડ બુક્સ અથવા ડ્રો પિક્ચર્સ ઇન માય ફ્રી ટાઈમ પાંચમો છે હુ ઇઝ યોર બેસ્ટ ફ્રેન્ડ તો માય બેસ્ટ ફ્રેન્ડ ઇઝ એ કરીને બસ તમારો જે પાકો મિત્ર હોય એનું નામ લખવાનું છઠ્ઠો છે વોટ ઇઝ યોર ફેવરેટ એનિમલ તમારું મનપસંદ પ્રાણી કયું છે તો તમને જે પ્રાણી ગમતું હોય ને તમારું નામ એમાં લખી નાખવાનું સાતમું છે વોટ ઇઝ યોર ફેવરેટ ફ્રૂટ તમને જે પસંદ હોય એ ફળનું નામ લખવાનું એમાં પછી ત્રીજો પ્રશ્ન આવશે કે તમારે કાઉસમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે તો જો ડાયરેક્ટ જવાબ લખેલો છે એમાં ખાલી જગ્યા ક્યાં હતી કે ધ સન પછી ખાલી જગ્યા ઇન ધ ઇસ્ટ હવે તમને જવાબ સાથે સોલ્યુશન આપ્યું છે મિત્રો એટલે તમારે સમજીને જાતે સોલ્વ કરી અને તૈયાર કરવાનું ધ સન રાઇઝિસ છે ને જો એ આનો જવાબ જો કાઉસમાંથી બીજામાં જુઓ જવાબ આવશે ખાલી જગ્યામાં ડોગ ત્રીજું છે એમાં ખાલી જગ્યામાં આવશે મિત્રો પેન ચોથું છે એમાં ખાલી જગ્યા આપેલ છે કાઉસમાંથી આવશે ફ્લાય પાંચમાની અંદર કાઉસમાંથી આવશે એમ છઠ્ઠાની અંદર કાઉસમાંથી આવશે માય અને સાતમાની અંદર કાઉસમાંથી આવશે આર એ આર પછી જોડકા જોડવાના હતા તો જુઓ એ અને બીના તો એમાં એમાં તમને જુઓ ડોક્ટર ટીચર ફાર્મર ફિશરમેન પોસ્ટમેન આ પાંચ જણા આપેલા હતા અને સાઈડના બીમાં તમને આપેલા હતા જો ગ્રોઝ ક્રોપ્સ મતલબ કે ખેતીનો ઉછેર કરવો પછી કેચિંગ ફીસ મતલબ માછલી પકડવી ત્રીજું છે ટ્રીટ પેશન્ટ મતલબ દર્દીઓને સારવાર કરવી ચોથું છે ટીચિંગ સ્ટુડન્ટ મતલબ છોકરાઓને ભણાવવું અને પાંચમું છે ડિલિવર્સ લેટર મતલબ પત્રનો ડિલિવર કરવા મતલબ પત્ર આપવા જવું તો આ કામ કોનું કોનું છે તો ડૉક્ટર આવશે તો એમાં જવાબ આવશે મિત્રો સી જુઓ બીજું છે ટીચર એમાં જવાબ આવશે મિત્રો ડી ત્રીજું છે ફાર્મર એમાં જવાબ આવશે મિત્રો એ ચોથું છે ફિશરમેન એમાં જવાબ આવશે મિત્રો બી અને પાંચમું છે પોસ્ટમેન એમાં જવાબ આવશે ઈ બરાબર પછી જુઓ તમારે ફરી એક નાનો ફકરો લખવાનો રહેશે માય પેટ અથવા માય સ્કૂલ વિશે તો તમારે આ રીતનું સ્ક્રીનશોટ લઈ લો તૈયાર કરી નાખવાના જો આમાંથી પૂછાય જાય તમારે કામ લાગે તો છઠ્ઠો પ્રશ્ન આવે છે તમે ચિત્ર જોવાનું છે અને ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ આપવાના એ પાંચ ગુણમાં આવશે એ તમારે ચિત્ર તમને પેપરમાં જે આપેલું છે એના પ્રમાણે જવાબ આપવાના સાતમો છે તમારે શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાના છે તો પહેલું વાક્ય આપેલું છે જો હેપ્પી હેપી એટલે શું થાય ખુશ થાય તો એનું વાક્ય બનાવવાનું આઈ એમ બેરી હેપી બીજું છે પ્લે તો એનું બનાવવાનું ધ ચિલ્ડ્રન પ્લે ઇન ધ ગાર્ડન ચોથું છે ત્રીજું છે બુક તો આઈ એમ રીડિંગ અ સ્ટોરી બુક ચોથું છે ઇટ તો વી ઇટ અવર લંચ એટ સ્કૂલ પાંચમું છે ફ્રેન્ડ તો માય બેસ્ટ ફ્રેન્ડ ઇઝ કાઇન્ડ આ રીતના તમારે વાક્ય બનાવવાના હતા આઠમો પ્રશ્ન છે જેમાં તમારે એનું બહુવચન કરવાનું છે જુઓ કેટ આપેલ છે તો કેટ્સ એસ લગાડવાનું બુક આપેલું છે તો બુક્સ ટ્રી આપેલું છે તો ટ્રીઝ ચાઇલ્ડ આપેલું છે તો ચિલ્ડ્રન પાંચમું છે ફ્લાવર તો ફ્લાવર્સ બસ તો બસીસ આ રીતનું તમારે એનું બહુવચન કરવાનું છે પછી નવમો પ્રશ્ન આપેલ છે કે શબ્દ પૂર્ણ કરવા માટે ગુમ થયેલા અક્ષર શોધીને લખવાના તો જો સ્પેલિંગ આપેલા હતા એમાં અમુક શબ્દ તમને નહોતા આપેલા સ્કૂલમાં ધારો કે એસ સીએચ ડબલ એલ લખેલું હતું તો સીએચ નહોતું આપેલું તો આપણે અહીંયા સીએચ લખવાનું ખાલી જગ્યાએ પછી ફાધરમાં એ નહોતો આપેલો એ લખવાનું પછી બ્રધરમાં ઓ નહોતો આપેલો એ લખવાનું ટેબલમાં એ ચો પાંચમામાં ચારમાં એ આઈ નહોતું આપેલું અને છઠ્ઠું ગાર્ડન છે એમાં એ નહોતું આપેલું રેડી જી એ આર ડીઈ એન તો તમારે સ્પેલિંગ પાકા કરી નાખવાના અને દસમો પ્રશ્ન છે કે નીચેના વાક્યોને ગુજરાતીમાં અનુવાદ કરો જે આપણે છેલ્લો પ્રશ્ન છે ઓકે જુઓ એમાં પહેલો પ્રશ્ન છે ધીસ ઇઝ માય હાઉસ તો એનો જવાબ થાય આ મારું ઘર છે બીજું છે ધ બર્ડ ઇઝ ફ્લાઈંગ હાઈ મતલબ પક્ષી ઊંચે ઉડી રહ્યું છે અને ત્રીજું છે આઈ લાઇક ટુ રીડ સ્ટોરીઝ મને વાર્તાઓ વાંચવી ગમે છે ઓકે તો મિત્રો આ તો આપણે ધોરણ પાંચ વિષય અંગ્રેજી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનું મોસ્ટાઈમી પેપર તો આ પેપર એકવાર તમારે તૈયાર કરીને જવાનું આ રીતના તમારો પ્રશ્નો બીજા આવશે પેપર સ્ટાઇલ આ મુજબ હશે ઓકે તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે તો વિડીયોને લાઈક કરી દો તમારા બીજા મિત્રોને શેર કરી દો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં થેન્ક યુ સો મચ ફોર વોચિંગમાં વિડીયો થેન્ક યુ સો મચ